નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારો યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોવાના છીએ ધોરણ દસ વિષય SamajikVigyan chapter number સોળ, આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ. હવે આપણે આના બધા પહેલાના વિડીયોની અંદર આપણે ઉદારીકરણ, વૈશ્વિકીકરણ અને ખાનગીકરણ ત્રણેય પોઈન્ટ જોઈ લીધા, બરાબર? એના પછી ડબલ્યુટીઓ આપણે જોઈ લીધું. હાલો, આનો મતલબ ઈ થયો કે આપણે વિકાસ બધું કરી લીધું, ફૂલ વિકાસ કર્યો, કાંઈ ઘટે નહીં, બરાબર છે? બધી બાજુ યોજનાઓ મૂકી દીધી, બધું કરી લીધું, પરંતુ આ બધાયના કારણે ક્યાંક ને ક્યાંક પર્યાવરણને ઘણું નુકસાન થયું છે. હવે પર્યાવરણને નુકસાન થયું તો એનો મતલબ એ થાય છે કે આપણે તો અત્યારે આગળ વધતા જ જાય છીએ, પણ આવનારી પેઢી માટેનું શું? આવનારી પેઢી માટે શું આ બધું હશે કે પૂરું થઈ ગયું હશે? આ અત્યારે ક્વેશ્ચન માર્ક છે, બરાબર? તો એના માટેનો જ મહત્વનો અને ત્રણ માર્કમાં પૂછાય એવો પ્રશ્ન છે, એ છે ટકાઉ વિકાસ, બરાબર છે? ત્રણ માર્કની અંદર તો છોકરાઓ અત્યારે ટીક કરી લેજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આ ચેપ્ટરનો, બરાબર? કે ટકાઉ વિકાસ સમજાવો અથવા તો ટૂંક નોંધ લખો ટકાઉ વિકાસ, બરાબર? જોઈએ ટકાઉ વિકાસ શું છે. ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા સિવાય વર્તમાન પેઢીની જરૂરિયાતોને સંતોષવી, બરાબર? એટલે શું કહેવા માંગે છે તો કે ભાવિ પેઢીની જરૂરિયાત, એટલે ભાવિ પેઢી એટલે ઈ કોણ થાય? ભવિષ્યની બધી પેઢીઓ છે, બરાબર? આપણા પછીની પેઢી, એ પેઢીની જરૂરિયાતોને પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા સિવાય, એટલે અત્યારે જેટલી અત્યારે અમુક અમુક વસ્તુ સાચવવાની વાત થાય છે, પેટ્રોલ ડીઝલ સાચવવાની વાત છે, કોલસા સાચવવાની વાત છે, વિદ્યુતને સાચવવાની વાત છે, જેથી કરીને ભવિષ્યમાં કામ આવી શકે, બરાબર? આગળ, માનવ સૃષ્ટિની આસપાસ કુદરત અને માનવ સર્જિત આવરણ એટલે કે પર્યાવરણ પર પડેલી ગંભીર અસરોને કારણે ટકાઉ વિકાસનો ખ્યાલ વિકસ્યો છે. હવે આપણે આગળ વધવા માંડ્યા, વધવા જ માંડ્યા, વધવા જ માંડ્યા, પરંતુ પ્રોબ્લેમ શું થયો કે જે પ્રકૃતિએ બનાવેલા સંસાધનો છે, જે વસ્તુઓ છે, એ બધી કેવી થવા માંડી છે? નાશ થવા માંડી છે, ઓછી થવા માંડી છે. તો ભાઈ એના ઉપર આપણે ફોકસ કરવું પડશે. એના ઉપરથી કયો ખ્યાલ વિકસ્યો છે કે ભાઈ ટકાઉ વિકાસ જરૂરી છે, જેથી કરીને લાંબો ટાઈમ વિકાસ ટકી રહે, બરાબર? આજની પેઢીએ જે વિકાસ સાધ્યો છે, એટલે અત્યારે આપણે જે વિકાસ આપણે કર્યો છે અને ઝડપથી અત્યારે આપણે વિકાસ કરી પણ રહ્યા છીએ, કર્યો છે ઘણો બધો અને હજી તો કરીએ જ છીએ આગળ, હવે તો સ્પીડ આવી ગઈ છે વિકાસ કરવાની, બરાબર? તેને ભવિષ્યમાં ટકાવી શકાય એમ છે નહીં, કારણ કે જે વસ્તુ અત્યારે બને છે એક સમય ખાલી થઈ જાય ને, તો ભવિષ્યની અંદર જરૂરી નથી કે બધું હોય છે જ, પૂરું પણ થઈ જાય, બરાબર છે? તો એ એક મોટો પ્રશ્ન છે. અત્યારે વર્તમાન પેઢી જે સગવડો ભોગવી રહી છે, આપણે અત્યારે જેટલી સગવડો ભોગવી રહ્યા છીએ તે જ સગવડો કદાચ ભાવિ પેઢીને પ્રાપ્ત થશે નહીં, કારણ કે જો અત્યારે આપણે એક ટુ વ્હીલર ફેરવીને મોજ કરીએ તો પેટ્રોલ ડીઝલ તો ખાલી કરી નાખ્યું છે, ભવિષ્યમાં ટુ વ્હીલને હું કઈ સેલ વાળું હાંકવું, બરોબર? તો એના માટે આપણે શું કરવું પડશે? નવા ઓપ્શનો ગોતવા પડશે, જેથી કરીને ભવિષ્યની પેઢી છે એ પણ સુવિધા ભોગવી શકે. તો એના માટે આપણે શું આવી ગયું છે? ઇલેક્ટ્રિક ગાડી આવી ગઈ છે, બરાબર? એટલે ભાવિ પેઢીને પ્રાપ્ત થાય એમ છે નહીં. આગળ, આર્થિક વિકાસના કારણે કુદરતી સંસાધનોનું પ્રમાણ ઘટે છે અને ગુણવત્તા ઓછી થાય છે. હવે જેમ જેમ આપણે આર્થિક વિકાસ ફટ ફટાફટ બધાને રૂપિયા જ કમાવા છે, તો શું થવા માંડશે? ધીમે ધીમે પર્યાવરણને ઘણું નુકસાન થતું જશે, સંસાધનો બધા ઓછા થઈ જાય, કારણ કે આપણે બધું વાપરી નાખશું, કઈ વધશે જ નહીં વાહે, બરાબર? એનાથી આગળ, આ પરિસ્થિતિમાં વિકાસના ખ્યાલમાં પરિવર્તન ખૂબ જરૂરી છે. આવી પરિસ્થિતિ ઉદ્ભવે ત્યારે શું કરવું પડશે? આપણે પરિવર્તન કંઈક કરવું જ પડશે વિકાસમાં, બાકી આમ ભેગું નહીં થાય, બરાબર છે? આમ તો બધું પૂરું થઈ જાય હમણાં પંદર વીસ વર્ષમાં, પછી શું કરશું એમ? પછી હું ફરીથી શરૂઆત કરાય પાછી, પછી હું ફરીથી કોલસો બનશે પાછો આપણાથી, તો કે ના. તો એના ઉપર ફોકસ કરવું જરૂરી છે.
આજનો વિકાસ અને તેને કારણે પર્યાવરણ પર પડતી અસરોના અભ્યાસને ટકાઉ વિકાસના ખ્યાલ હેઠળ કરવામાં આવે છે. હવે અત્યારે વિકાસ કરવા માંડ્યો તેના ઉપરથી પર્યાવરણ ઉપર ખૂબ ગાઢ અસર થઈ છે. ઘણી બધી એવી અસરો થઈ છે કે જેના કારણે શું થાય છે? પર્યાવરણ નુકસાનમાં જાય છે, બરાબર, નુકસાની થાય છે, બરાબર છે. ફરીથી જોઈ લઈએ શું છે ટકાઉ વિકાસ, એટલે આપણને વધારે ખ્યાલ આવી જાય. તો કે ભાવિ પેઢીની જરૂરિયાતોને પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા સિવાય વર્તમાન પેઢીની જરૂરિયાતોને સંતોષવી. માનવ સૃષ્ટિની આસપાસ કુદરતી અને માનવ સર્જિત આવરણ એટલે કે પર્યાવરણ ઉપર પડેલી જે ગંભીર અસરો છે એના ઉપર ફોકસ કરવાની જરૂર છે. આજની પેઢીએ જે વિકાસ સાધ્યો છે કદાચ ભવિષ્યની પેઢીને વિકાસ ન પણ મળે આવું પણ બને, બરાબર છે. આજનો જે વિકાસ સાધ્યો એના કારણે શું થાય છે? તો કુદરતી સંસાધનો બધા પૂરા થઈ જશે યા તો હાવ ઓછા થઈ જશે, બરાબર. એનાથી આગળ આ પરિસ્થિતિમાં જે વિકાસમાં ખૂબ પરિવર્તન લાવવું જરૂરી છે આપણે. બીજું, આ પર આટલો વિકાસ કર્યો, આર્થિક વિકાસ, તો એમાં સૌથી વધારે નુકસાની કોને થઈ છે? તો કે પર્યાવરણને, પ્રકૃતિને નુકસાની થઈ છે, બરાબર છે. અને જો પ્રકૃતિને નુકસાની થાય ને ભાઈ તો પછી બહુ પ્રોબ્લેમ થાય, પૂર આવે, આ તે સુનામી, આ તે બધું એની રીતે રીતે શું કામ આવે છે ભાઈ? કારણ કે આપણે પ્રકૃતિને નુકસાન એટલું કરીએ છીએ, બરાબર છે. જેના કારણે શું થાય છે? તો કે કુદરત છે એ પણ તમને મારે ને ભાઈ ઠપાટ. તમે કુદરતનું બધું ભાંગીને ભૂકો કરી નાખો તો સીધી વસ્તુ છે, કુદરત એ તમને હેરાન કરશે જ, બરાબર છે. એટલે આ બધું સામ સામે છે, સમજ્યા? ન્યૂટનના ત્રીજા નિયમ જેટલો આઘાત એટલો પ્રત્યાઘાત. જેટલી પ્રકૃતિને નુકસાની પહોંચાડો એટલી જ પ્રકૃતિ તમને નુકસાની પહોંચાડશે, બરાબર છે. તો આ તો આપણો સરસ એવો નાનકડો ટકાઉ વિકાસ, બરાબર. આટલું જ ખાલી લખવાનું છે તમારે, એમાં વધારે કાંઈ લખવાની જરૂરિયાત નથી. આટલું લખો ઇનફ છે, ત્રણ માર્ક રોકડા આવી જશે તમને, બરાબર. પર્યાવરણ વિશે થોડું થોડું ખાલી લખવાનું છે, બરાબર છે. સરસ એવાનો સ્ક્રીનશોટ લઈ લ્યો અને ત્રણ માર્કની અંદર ખાસ ટીક કરી લેજો, જેથી કરી અને બોર્ડની અંદર પૂછાય તો તમને ઘાયે ઘા આવડી જાય.